રાજકોટમાં કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા શહેર અને જિલ્લાના ઓવરબ્રિજ અને અંડરબ્રિજના તાત્કાલિક સમારકામ માટે રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તાજેતરમાં રાજ્યમાં બ્રિજ દુર્ઘટનાઓના પગલે રાજકોટ જિલ્લામાં કોઈ જાનહાનિ ન થાય તે માટે તકેદારીના આગોતરા આયોજનના ભાગરૂપે આ માંગ કરવામાં આવી છે. શહેર અને જિલ્લાના તમામ બ્રિજનું સઘન ઇન્સ્પેક્શન કરીને સ્ટ્રક્ચર રિપોર્ટ તૈયાર કરવામાં આવે અને તેની યોગ્ય મરામત કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા અપીલ કરવામાં આવી છે.
ગુજરાતની અંદર એક વર્ષની અંદર ઘણી બધી આવી ઘટનાઓ બની જેમાં લોકોના મૃત્યુ થયા. વાત કરવા બેસીએ તો Rajkot, TRP game zone, Morbi પુલ ઘટના, હરણીકાંડ, ઘણી બધી બનાવ અને 2-3 આ પુલની ઘટના બની. ત્યારે રાજકોટ વતી અને રાજકોટની જનતા વતી સાથે રાખીને આજે કોંગ્રેસ પરિવાર અને અમારા પ્રદેશ અગ્રણીઓ સાથે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કલેક્ટર તંત્રને કે રાજકોટની ધરોહર સમાન કેસરી હિન્દ પુલ, જે વર્ષો પહેલાં રાજાશાહી સમયે અને અંગ્રેજો સમયે જે તે પુલ બનેલો હતો, ત્યારબાદ 1991માં એ જે પુલ છે કેસરી હિન્દ પુલ, એને પહોળો કરવા માટે જે 10 મીટર હતો એને 14 મીટર પહોળો કરીને 24 મીટર બનાવવામાં આવ્યો. જ્યારે 91ના રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર જે તે સમયે જે હતા એની દ્રષ્ટિ હતી, એ એને કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો અને 10 મીટરવાળો 24 મીટર એ પુલ બનાવવામાં આવ્યો. 24 મીટર જ્યારે એ પુલ બનાવવામાં આવ્યો ત્યારે જે આગલો જે છે એ 10 મીટર પુલ હતો જૂનો, એના જે આર્ચ કહેવાય, જે જોઈન એને કરી શકાય એને આર્ચ કે, એ આર્ચ રિપેર થયા અને નવો પુલનું નિર્માણ થયું, એટલે 24 મીટરનો આખો પુલ બન્યો. ત્યારે જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં મહાનગરપાલિકાએ આપ્યો હતો, રાજકોટ મહાનગરપાલિકાએ, એ કંપનીએ લેખિતમાં એવું આપેલું છે કે આની આયુષ્ય 20 વર્ષની છે. આજે 91થી 20 વર્ષ તમે ગણો તો એક દસકા ઉપર થઈ ગયું, બરોબર? છતાં પણ આ તંત્રે એના ઉપર કામ નથી કર્યું. આજે અમે કલેક્ટર કચેરીએ એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કોંગ્રેસ અને નગરજનોને સાથે રાખીને કે જો રાજકોટની જનતાને જો તમારે સારી રીતે મૃત્યુ લોકોના ન થાય એની તકેદારી રાખવી હોય તો જે કંપનીએ તમને જે આયુષ્ય આપી છે એ પૂર્ણ થઈ ગઈ, છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું. જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે કલેક્ટર તંત્ર તપાસ કરવા નીકળે. આ ક્યાં આ તો કલેક્ટર અથવા કમિશનરે પહેલેથી તપાસ, કારણ કે એની પાસે રેકોર્ડ ઉપર છે કે આ કેસરી હિન્દ પુલ છે અને 10 વર્ષ થઈ ગયા છે, આયુષ્ય ઉપર 10 વર્ષ થઈ ગયા છે. તો આવી ઘટના ગુજરાતમાં બને ત્યારે તમે જાગશો? એટલે લોકોને તમે આવી રીતે રેઢા મૂકી દેશો? આ તંત્ર રેઢા તંત્રને આજે ઢંઢોળવા માટે આવ્યા છીએ અને આવનારા દિવસની અંદર આ પુલનું નિર્માણ નવી રીતે થાય એની રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અન્યથા રાજકોટની અંદર જો આવી દુર્ઘટના બનશે તો એના જવાબદાર કલેક્ટર અને મ્યુનિસિપાલિટી કમિશનર રહેશે. આ રજૂઆત એગ્રેસિવલી રજૂઆત કરવા માટે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા કલેક્ટરશ્રીને આપવાના છે આવેદનપત્ર.